સી.બી.પટેલ આર્ટ્સ કોલેજમાં NCC વિભાગ દ્વારા કારગિલ વિજય દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો. The Nadiad education society સંચાલિત સી.બી.પટેલ આર્ટ્સ કોલેજ નડિયાદમાં NCC વિભાગ દ્વારા પ્રોફેસર ડોક્ટર મહેન્દ્રકુમાર દવે સાહેબના અધ્યક્ષસ્થાને તારીખ બાવીસ સાત બે હજાર ચોવીસના દિને કારગિલ વિજય દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં પ્રારંભે લેફ્ટનન્ટ ડોક્ટર અર્પિતાબેન ચાવડાએ કાર્યક્રમની ભૂમિકા બાંધી હતી. ત્યારબાદ અઠ્યાવીસ બટાલિયનમાંથી પધારેલ પીઆઈ સ્ટાફ દ્વારા કારગિલ વિજય દિવસ અંગે ખૂબ જ સરસ વક્તવ્ય આપવામાં આવ્યું હતું. આ પછી કોલેજના આચાર્ય સાહેબ પ્રોફેસર ડોક્ટર મહેન્દ્રકુમાર દવેએ કારગિલ વિજય દિવસ અંગે બીજરૂપ વક્તવ્ય આપ્યું હતું. કાર્યક્રમ અંતર્ગત પોસ્ટર મેકિંગ સ્પર્ધા, વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું. આ ઉપરાંત કારગિલ વિજય દિવસની રેલી પણ કાઢવામાં આવી હતી, જેમાં એકસો પંદર જેટલા NCC કેડેટ સહિત કોલેજના આચાર્ય શ્રી તથા પીઆઈ સ્ટાફ જોડાઈને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. કાર્યક્રમના અંતે NCC કેડેટ હિરલે આભાર વિધિ વ્યક્ત કરી હતી. આ કાર્યક્રમમાં NCC કેડેટ તેજેન્દ્ર ચૌહાણે સંચાલનની ભૂમિકા ભજવી હતી. કાર્યક્રમના કોઓર્ડિનેટર લેફ્ટનન્ટ ડોક્ટર અર્પિતા ચાવડાએ સમગ્ર કાર્યક્રમનું સુયોગ્ય આયોજન કર્યું હતું.